Welcome to the channel. તો આજે જે છે આપણે ગુજરાતી આર્ટ એન્ડ કલ્ચરમાં હસ્તકલા અને ગુજરાતની ચિત્રકલા વિશે જોઈશું, જેમાંથી જે છે લગભગ દરેક પ્રિલિમ્સમાં ક્વેશ્ચન પૂછાતા હોય છે અને મેન્સમાં પણ જે છે આ ટોપિક પૂછાતો હોય છે. તો જે છે પીડીએફ જે છે તમને ફોર્ટી રૂપીઝમાં મળશે. New and updated Telegram channel પર જે છે તમારે મને મેસેજ કરવાનો છે at rate Bhargav G O V T. એમાં તમને શું મળી જશે? તો આર્ટ એન્ડ કલ્ચર, ગુજરાતનું વાવ સ્થાપત્ય, ગુજરાતનું ગુફા સ્થાપત્ય, ગુજરાતની ચિત્રકલા, ગુજરાતી નૃત્યકલા, ગુજરાતની શિલ્પકલા, ગુજરાતના લોકમેળા. તો આ બધી પીડીએફ જે છે તમને ભેગી જે છે ફોર્ટી રૂપીઝમાં ફક્ત મળી જશે. તો તમે મને ટેલિગ્રામ પર મેસેજ કરી શકો છો, at the rate Bhargav G O V T search કરશો તમને મળી જશે. તો અમારી અને મારા ટીમ વિશેની જાણકારી છે. એક ટેલિગ્રામ ગ્રુપ પણ છે, G P S C is the future, A link હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, તમે એના પર જોડાઈ શકો છો PRACTICE કરવા માટે. એક પર્સનલ મેન્ટરશીપ પણ આપણી ચાલે છે, તેમાં જે છે ડેલી PRACTICE question topic અનુસાર જે છે તમને આપવામાં આવે છે. ડેલી એનું ઇવોલ્યુશન પણ કરવામાં આવે છે. મંથલી ચાર્જિસ જે છે એના એટ હંડ્રેડ રૂપીસે તમે જોઈન કરી શકો છો. એમાં તમને એક આખી PRACTICE test series પણ જે છે અલગથી ફ્રીમાં આપવામાં આવશે, જે ખરેખર બહુ સારી છે અને એનો પોતાનો ચાર્જ જે છે એ હજાર પંદરસોનો હોતો હોય છે. તમે પર્સનલ મેન્ટોર સાથે પર્સનલ ટોક પણ કરી શકશો. ઘણી વખત શું થતું હોય છે કે તમે ડેલી ઇવોલ્યુશન કે કોઈ ટેસ્ટ સિરીઝ જોઈન કરો, એમાં ડાયરેક્ટ તમારે મેન્ટોર સાથે વાત નથી થતી, એમાં તમે મેન્ટોર સાથે ડાયરેક્ટ વાત કરી શકો તો તમારી ક્વેરીઝ પણ જે છે તમે પૂછી શકો છો. અને જે છે only twenty student, twenty student જ જે છે એમાં લેવામાં આવે છે. ટ્વેન્ટી ફર્સ્ટ એટલે એકવીસમાં વિદ્યાર્થી માટે જગ્યા અમે નથી રાખતા. તો શરૂ કરીએ આજનો મેઇન લેક્ચર જે છે એના પર પિથોરા ચિત્રકલા. તો છોટાઉદેપુરના છોટાઉદેપુરના રાઠવા આદિવાસીઓમાં ફેમસ. યાદ રાખજો કોની છે પિથોરા ચિત્રકલા? તો છોટાઉદેપુરના આદિવાસી માં રાઠવામાં. મહત્વ શું છે? તો ધાર્મિક મહત્વ છે કે ધાર્મિક કોઈ જે પણ પ્રસંગ આવે એમાં જે છે એ દોરવામાં આવે છે. આ પણ જે છે પૂછાતું હોય છે. એની એક ટિપિકલ ખાસ વાત એ છે કે એમાં સૌપ્રથમ ગણેશજીનું ચિત્ર દોરવામાં આવે છે. તો સૌપ્રથમ ગણેશજીનું ચિત્ર દોરવામાં આવે છે એવું સ્ટેટમેન્ટ પૂછાય, જો પિથોરા ચિત્રકલા પૂછી હોય તો એ સાચું થશે. એમાં જે છે લાલ, ભૂરો, પોપટી, સફેદ વિવિધ કલરના રંગોનો ઉપયોગ થાય છે. તો પિથોરા ચિત્રકલામાં જે છે વિવિધ રંગોનો ઉપયોગ થાય છે. લગ્ન છે અને સુખાકારીના જે પ્રસંગો હોય છે એમાં જે છે એ દોરવામાં આવે છે. તો પિથોરા ચિત્રકલા જો મેન્સમાં પૂછાય અથવા તો પ્રિલિમ્સમાં પૂછાય તો આટલું ઇનફ છે. તો આ જે છે પિથોરા ચિત્રકલાનું તમે એક્ઝામ્પલ જોઈ શકો છો. એમાં જે છે એ વિવિધ રંગોનો ઉપયોગ પણ થાય છે અને જે છે એ ખૂબ સારી રીતે આખું કેનવાસ જે છે એ ભરવામાં આવે છે. આખું ચોરસમાં કોઈ જગ્યાએ લગભગ ખાલી રાખવામાં આવતી નથી અને ખાસ કરીને ઘોડા, હાથી એ બધા વધારે દોરવામાં આવતા હોય છે.
ત્યારબાદ જોઈએ વરલી ચિત્રકલા, એ પણ ખૂબ ફેમસ છે. વરલી ચિત્રકલા એટલા માટે ફેમસ છે કારણ કે આ વખતે જે છે બજેટ જે રજૂ કર્યું એની અંદર જે પાઉચ જે હતું એના પર વરલી ચિત્રકલાનું પેઇન્ટિંગ હતું, તો યાદ રાખજો, પૂછાઈ શકે છે. ગુજરાત અને મહારાષ્ટ્રની સીમા પર આવતા વસતા લોકો દ્વારા ખાસ એ બનાવવામાં આવે છે, તેને પચવી ચિત્રકલા પણ કહે છે. તો આટલો સિમ્પલ પણ એક ક્વેશ્ચન પૂછાય કે વરલી ચિત્રકલાને નીચેનામાંથી શું કહેવામાં આવે છે? તો પચવી ચિત્રકલા એટલે કઈ ચિત્રકલા? વરલી, પીઠોરા, ભીંત ચિત્ર કે કામનગારી, કંઈ પણ પૂછી શકે છે. તો વરલી. એમાં કયા ચિત્ર દોરવામાં આવે છે? તો માછીમાર છે, શિકાર શિકારી છે, વૃક્ષ છે, નૃત્ય છે, એના જે છે ચિત્ર દોરવામાં આવે છે. એમાં મુખ્યત્વે સફેદ રંગનો ઉપયોગ થાય છે. જો બે વચ્ચે ડિફરન્સ સમજો, જે પીઠોરા ચિત્રકલાથી એમાં જે છે રંગબેરંગી કલર હતા, વરલીમાં જે છે સફેદ જ મુખ્ય કલર હોય છે અને એમાં કુદરતી રંગનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે ચોખાનું જે છે એ લુગદી બનાવીને કલર બનાવવામાં આવે છે. આ તમે જોઈ શકો છો, મેં જેમ કીધું એમ કે એમાં મુખ્યત્વે સફેદ કલરનો જ ઉપયોગ કરવામાં આવતો હોય છે. ત્યારબાદ પીછવાઈ ચિત્રકલા, આ GPSC આના પર ક્વેશ્ચન પૂછેલો છે. પીછવાઈનો મતલબ થાય છે પાછળ લટકતું ચિત્ર. કોની સાથે જોડાયેલી છે? તો વૈષ્ણવ સંપ્રદાય સાથે જોડાયેલી છે. એમાં કયું ચિત્ર દોરવામાં આવે છે? તો કૃષ્ણલીલા મુખ્યત્વે દર્શાવવામાં આવે છે. ઉદ્ભવ સ્થાન જો જોવા જઈએ તો જેમ આપણે વાત કરી કે વરલી ચિત્રકલાનું મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પર છે, એ રીતે પીછવાઈ ચિત્રકલાનું જે છે રાજસ્થાનના શ્રીનાથજી અથવા શ્રીનાથ દ્વારા જે ત્યાં જે છે એનું ઉદ્ભવ સ્થાન માનવામાં આવે છે. તો આ જે છે એનું પેઇન્ટિંગ્સ છે. હા, પીંછવાઈ ચિત્રકલાનું આ પેઇન્ટિંગ છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આડીપો એક ચિત્રકલા છે, ક્યાંની ફેમસ છે? કચ્છની. તાળપત્ર એક ચિત્રકલા છે, ક્યાંની સાથે જોડાયેલી છે? મુઘલ સાથે. જો જે ચિત્રકલામાં જે ઇમ્પોર્ટન્ટ છે એટલું જ આપણે લઈએ છીએ, કારણ કે એમાંથી જ ક્વેશ્ચન આવશે. રોગન ચિત્રકલા, રોગન ચિત્રકલા કાપડ ઉપર કરવામાં આવે છે અને જે છે કચ્છ જિલ્લામાં ફેમસ છે. જો હમણાં બે હજાર છવ્વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસની જે પરેડ થઈ એમાં જે ગુજરાતનું જે ટેબ્લો હતું કે ગુજરાતનું જે રિપ્રેઝેન્ટ કરતું હતું, તો એમાં જે છે એ ધોરડો બતાવવામાં આવ્યું હતું, જેને વર્લ્ડ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો જે છે એ પ્રવાસન તરીકેનો યુનેસ્કોનો એવોર્ડ મળેલો છે, બરાબર છે, બેસ્ટ વિલેજ તરીકેનો. તો એમાં જે છે રોગન ચિત્રકલા બતાવેલી હતી. તો જ્યારે રા કર્તવ્ય પથ ઉપર છવ્વીસમી જાન્યુઆરીએ કોઈ કલા બતાવવામાં આવી હોય અથવા કોઈ ચિત્રકલાનું પેઇન્ટિંગ મૂકવામાં આવ્યું હોય તો સો ટકા એ આવનારી આખા વર્ષની એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ થઈ જાય. બે હજાર ચોવીસમાં જેટલી એક્ઝામ આવશે રોગન ચિત્રકલા ઇમ્પોર્ટન્ટ છે. તો યાદ રાખો, એ કાપડ ઉપર કરવામાં આવે છે અને કચ્છ જિલ્લાની ફેમસ છે. કામાગીરી પણ એક ચિત્રકલા છે, એ પણ કચ્છ જિલ્લાની છે. એમાં પૌરાણિક અને ઐતિહાસિક વિષય વસ્તુઓ પર એ આધારિત હોય છે. ચંદરવો એક ચિત્રકલા છે જે જૈન ધર્મ સાથે જોડાયેલી છે. તો આજે અમુક અમુક ઇમ્પોર્ટન્ટ હતી, મેં તમને જણાવી. ચંદરવો યાદ રાખજો, ચિત્રકલા છે, કયા ધર્મ સાથે પૂછે છે કે હિન્દુ, મુસ્લિમ, જૈન કે મુઘલ અથવા મુસ્લિમ, તો આવશે જૈન ધર્મ સાથે.
ત્યારબાદ હસ્તશિલ્પ કલા અને લોક ભરત કલા પણ જોઈ લઈએ તો કચ્છનું આરી ભરત જે છે એ મુખ્યત્વે ફેમસ છે, જે મુઘલ શૈલીથી પ્રભાવિત છે. એ શેના પર બનાવવામાં આવે છે? તો રેશમી કાપડ ઉપર બનાવવામાં આવે છે. આ બે વસ્તુ યાદ રાખજો. ત્યારબાદ એક ઇમ્પોર્ટન્ટ છે બન્ની ભરત, એ પણ જે છે કચ્છ જિલ્લાનો ફેમસ છે. તો એ કઈ શૈલીથી પ્રભાવિત છે? ઈરાની શૈલીથી. આરી ભરત શેનાથી? મુઘલ શૈલીથી. બન્ની ભરત ઈરાની શૈલીથી, યાદ રાખજો. એમાં શેનો ઉપયોગ કરવામાં આવે છે? નાના કાચનો ઉપયોગ કરવામાં આવે છે. કણબી ભરત જે છે ફેમસ છે કયા બાજુ? ભાવનગર જિલ્લાનું ફેમસ છે. એમાં લાલ અને ભૂરા રંગના જાડા કાપડ ઉપર બનાવવામાં આવે છે. જો કોઈ ખાસ વિશેષતા હોય તો એ ખાસ પૂછાય છે. યુપીએસસીએ જે છે એ વખતે પૂછેલું હતું કે કલમકારી વિશે પૂછેલું હતું કે કલમકારી ચિત્રકલા છે એ આંધ્રપ્રદેશની ફેમસ છે અને જે છે એ કાપડ ઉપર કરવામાં આવે છે. તો તમને ખબર હોય છે કે ભાઈ દિવાલ ઉપર થાય છે કે કાપડ ઉપર થાય છે, બરાબર છે. અત્યારે તો જે છે આપણે શિલ્પકલા અને ભરત કલાને એવું જોઈ રહ્યા છે, એટલે તમને ખબર હોય કે ભાઈ સાહેબ ભરત છે તો કાપડ પર જ હોય ને. પણ જ્યારે એક્ઝામની અંદર પૂછાય તો એ વખતે જે તમને કોઈક રીતે કન્ફ્યુઝ કરવાનો ટ્રાય કરી શકે છે. ત્યારબાદ શુભ ભરત કામ જે છે એ ત્રિકોણ પર આધારિત છે. ત્રિકોણ જ્યારે એની અંદર જે છે વધારે એનો ઉપયોગ કરવામાં આવે છે, ત્રિકોણ બનાવવામાં આવે છે શેની અંદર? શુભ ભરતની અંદર. ત્યારબાદ બાંધણીનું ભરતકામ જે છે ગુજરાતમાં જાણીતું છે. સુતરાઉ કાપડમાં જે છે એનો ઉપયોગ કરવામાં આવે છે. જામનગર, માંડવી અને ભુજની જે છે બાંધણી પ્રખ્યાત છે, આપ સૌ જાણો છો. તો આજના ઇમ્પોર્ટન્ટ લેક્ચર જે ટોપિક હતા એ આટલા જ હતા. તો લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ પણ જે કીધું એમ જો તમે મેન્ટરશીપ માટે જોઈન કરવા માંગતા હોય તો જે છે at the rate Bhargav G O V T ઉપર તમારે મેસેજ કરવાનો રહેશે. એનાથી જે છે તમને મેન્ટરશીપની માહિતી મળી જશે. અને જે છે જો તમારે પીડીએફ જોઈતી હોય તો પીડીએફ જે છે એ તમને at the rate Bhargav G O V T પર મળી જશે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you. જય હિન્દ.